નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્ર અસ્મિતામાં આપનું સ્વાગત છે. આજે ઘણા સમય વિરામ બાદ જે જોઈએ તો કાયમ રેડા તો આવતા જ હતા, પણ આજે અંધરાધાર જે મુસળધાર વરસાદ જે વરસી રહ્યો છે રાજકોટ જિલ્લાના જેતપુર શહેરની અંદર. આ દ્રશ્ય આપણને બતાવું છું જેતપુર શહેરના કણકિયા પ્લોટ વિસ્તારના, કારણ કે અંધરાધાર વરસાદ જે વરસી રહ્યો છે અને જગતનો તાજ જે આજ ખેડૂતોમાં જે ખુશીની જે લાગણી છે, એટલો બધો વરસાદ જે વરસી રહ્યો છે. આજે અસહ્ય ગરમી બાદ જે વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. લાઈવ દ્રશ્ય બતાવી છું અમને. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા ન્યૂઝના માધ્યમથી, કારણ કે ઘણા સમય વિરામ બાદ કાયમ જો કે થોડા થોડા જે રેડા આવતા, પણ આજે જે વરસાદ જે મેઘરાજા જે મન મૂકીને જે વરસી રહ્યા છે, આ દ્રશ્ય આપણે બતાવી રહ્યું છું આપને. આ રાજકોટ જિલ્લાના જેતપુર શહેરની અંદર જે કણકિયા પ્લોટ વિસ્તારની અંદર આ વરસાદ આપ જોઈ રહ્યા છો. જગતનો તાજ કે ખેડૂતોમાં ખુશીની આજે લાગણી, કારણ કે વરસાદ ખેંચાતા ઘણા ઘણા ખેડૂતોને વાડીએ પાણી પણ વારવા જવું પડતું હતું, પણ આજે મેઘરાજાની મહેર થઈ છે. આ દ્રશ્ય જોઈ રહ્યા છો રાજકોટ જિલ્લાના જેતપુર શહેરની અંદર જે મેઘરાજા જે મન મૂકીને જે વરસી રહ્યા છે, લાઈવ દ્રશ્ય બતાવ્યું છું આપને. દર્શક મિત્રો, અમારા Saurashtra Asmita news Facebook page તેમજ યુટ્યુબ ચેનલને લાઈક કરો, વધુ વધુ શેર કરો, તેથી બીજા પણ મિત્રો જોઈ શકે. ધન્યવાદ. સૌરાષ્ટ્ર અસ્મિતા, સંજય રાજ બારોટ, જેતપુર.